રાજ્યના આદિજાતિ મંત્રી નરેશ પટેલની હાજરીમાં યોજાયેલા કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા ભાજપ પ્રમુખ નીલ રાવ સહિત પાયોજના વહીવટદાર અને કલેક્ટર નર્મદા પણ ઉપસ્થિત રહ્યા હતા સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું કે બે હજાર તેરથી કાર્યરત એકલવ્ય મોડલ સ્કૂલ માટે બસો ચાળીસ વિદ્યાર્થીઓની ક્ષમતાવાળું તમામ સુવિધાઓથી સજ્જ નવું બિલ્ડિંગ તૈયાર થયું છે જે બદલ તેમણે ગુજરાત સરકારને બિરદાવી વધુમાં તેમણે ભાજપ સરકારને આદિવાસી સમાજની ચિંતા કરતી સરકાર ગણાવી બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ભવ્ય ઉજવણીનો ઉલ્લેખ કર્યો સાથે જ વિકાસના કામોમાં હિસાબ માંગનારા ઉપર કટાક્ષ કરતા તેમણે મંચ પરથી જ ધારાસભ્ય ચેતર વસાવા પર આકરા પ્રહારો કર્યા જો કે ધારાસભ્ય ચેતર વસાવાએ પણ તેમને આમંત્રણ ન મળતા સ્ટેજ ઉપરથી જ આકરા પ્રહારો કરીને ઉધડો લીધો હતો વિડીયો જર્નાલિસ્ટ સર્જન વસાવા સાથે સત્યા ટીવી ન્યૂઝ દેડિયાપાડા એકલવ્ય રેસિડેન્શિયલી મોડલ સ્કૂલ જ્યારે સાકબારામાં છેલ્લા બે હજાર તેરથી કાર્યરત હતી અને એનું બિલ્ડિંગ અને સંકુલ બાકી હતું જે આજે આદિજાતિ વિકાસ વિભાગ ભારત સરકાર અને ગુજરાત સરકારના સહયોગથી આજે તૈયાર થયું છે ત્યારે એના લોકાર્પણમાં આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલજી સાંસદ મનસુખભાઈ વસાવા અને તમામ પદાધિકારીઓ કલેક્ટર અને પ્રાયોજનાની ઉપસ્થિતિમાં આજે લોકાર્પણ કર્યું છે જેને અમે સહર્ષતાથી આવકારીએ છીએ વધાવીએ છીએ અને આ સંકુલમાં આદિવાસી સમાજના દીકરા દીકરીઓ ખૂબ સારું ભણે આગળ વધે અને પોતાનું પોતાની કારકિર્દી ઉજળી બનાવે એવી અમને અમે સૌને શુભકામનાઓ પણ આપી છે સાથે અહીંના સ્ટાફ એમના આચાર્યશ્રીને પણ અમે કીધું છે સ્થાનિક અમે ધારાસભ્ય છે અને ધારાસભ્ય તરીકે જ્યારે પણ અમારી જરૂર હશે નાની મોટી વાતો અમે જે પણ કંઈ હશે અમારી ગ્રાન્ટમાંથી સરકારશ્રીને ધ્યાન પર દોરી અને વહેલી તકે પૂર્ણ થાય એ બાબતે ચર્ચા થઈ છે એક નાનું ડિસ્પ્યુટ અમારું એવું થયું કે ગુજરાત સરકારનો આ કાર્યક્રમ છે લોકાર્પણનો મારા મત વિસ્તારમાં છે હું અહીંયા જ છું સાગભારા જ છું છતાં આ કાર્યક્રમમાં જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા એક ફોન સુધા મને કરવામાં નથી આવ્યો કે મને આમંત્રણ પત્રિકા પણ આપવામાં નથી આવતી ત્યારે એક લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે મારા મત વિસ્તારમાં સરકારનો આટલો મોટો કાર્યક્રમ થતો હોય અને મારી અવગણના કરવામાં આવે એ મારી અવગણના નથી પણ એ મને જે લોકોએ ચૂંટીને ધારાસભ્ય બનાવ્યો છે એ લોકોની અવગણના છે અને અમે અહીંયા આવીને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડીએ એમાં તો કોઈને શું કામ વાંધો હોવો જોઈએ મને બોલાવવા જ જોઈએ છતાં અવારનવાર જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ અમને આ પ્રકારની અવગણના કરીને અમને ઉશ્કેરવાના કામ કરે છે અમને એકબીજા પ્રત્યે લડાવવાના દેશભાવ ઊભા કરવાના અહીંયા શિક્ષણનું બાળકોને પ્રોત્સાહન આપવાની જગ્યાએ પણ આ વસ્તુ લઈને બેસે છે તકતીમાં મારું નામ નથી કાર્ડમાં મારું નામ નથી એનાથી મને કંઈ ફેર નથી પડતો અમે તો લોકોના મનમાં વસેલા છે લોકોના દિલમાં વસેલા છે અમને તકતી ભક્તિથી જરૂર નથી પણ જે અમારા લોકો વચ્ચે અવગણના થાય અને અમારા લોકો અમને કહે કે સાહેબ અમારે ત્યાં કાર્યક્રમ છે તમે આવજો ત્યારે અમને અમારા સ્વાભિમાન પર અસર પડે છે સ્વમાન પર અસર પડે છે એટલે અમને જે બંધારણમાં મળેલા અધિકારો લોકોએ અમને ધારાસભ્ય તરીકે મોકલ્યા છે એ પ્રોટોકોલ પ્રમાણે જળવાવું જોઈએ એ અમે સૂચન કર્યું છે અને માન્ય મંત્રીશ્રીએ અધિકારોને ધ્યાન દોર્યું છે અને આ તમામ ભૂલ નર્મદાના કલેક્ટર અને પ્રાયોજનાની છે અને આવનારા દિવસોમાં અમે એની ખુલાસો માંગીશું અને આ પ્રકારની ભૂલો વારે ઘડે કરતા રહેશે તો અમે કોઈ અમારા સ્વાભિમાન પર આવશે ત્યારે અમે સહન કરવા નથી એમના પ્રોટોકોલ વિભાગમાં પણ હું ગુજરાત સરકારમાં લખું છું આના ખુલાસા ત્યાંથી પણ હું માગીશ આજે ખૂબ સારો કાર્યક્રમ થયો શાળાના બાળકોએ પોતાની કૃતિઓ રજૂ કરી શાળાના વાતાવરણ પણ ખૂબ સારું છે બાળકો ખૂબ સારી રીતે ભણે આગળ વધે અને ખૂબ પોતાની કિરકિમાં સારી પોસ્ટ પર આગળ જાય એવી અમે સૌને શુભકામના આપીએ છીએ ધન્યવાદ